હેલી હા હાલી હવાર હવારમાં હે ને આ લોકો ચાલુ થઈ જાય. તો વાગ્યા 11:30, ભૂખ લાગી હતી, શનિવાર હતો તો ધ્રુવભાઈ કે ફરારી ચેવડો વેફર લઈ. ફાઇનલી હે ને હોટલ જેવી ડુંગળી કટિંગ કરી દીધી હે ને કૃપાલભાઈ. અને આ લોકો ફાઇનલી આવી ગયા છીએ આપણે લાંભેલ દાદાના દર્શન કરવા, જોઈ શકો છો. તો નવું મેડમ આઈસ્ક્રીમ ઓગારી ગયા અને હજી બગાસા લઈ રહ્યા અને કેકડા બેને આઈસ્ક્રીમ ખાઈ ગયા. હવે જો આ જો આ વધારે ખાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જશો? અમારા બ્લોગ જોઈ બધા મજામાં જ હોય છે. હવે ધ્રુવભાઈ માટે ચા બને છે સવાર સવારમાં બનાવે છે મેડમ. ધ્રુવભાઈને ઓય કેટલા પેપર છે?
છેલ્લો.
હે?
છેલ્લો.
છેલ્લું પેપર હે ભાઈ ધ્રુવભાઈને. અને કૃપાલીબેનને તો પતી ગયું ને? હું એને એકાદું હશે કદાચ. તો ચલો ત્યારે તમને બહારનો નજારો બતાવીએ. ને હે ને શિયાળો ચાલુ થઈ ગયો છે, ટાઢ જેવું વાતાવરણ થઈ ગયું, જોઈ શકો છો. આ પીવાનું પાણી ભરવાનું હે ડોલથી નીચે, કેમ કે પીવાનું અમે હે ને ફિલ્ટર બિલ્ટર રાખતા નહીં. અને મહેમાનો ઉપર આવી જાય તે પેલા નાહી ધોઈ મહેમાનને નાસ્તો દઈએ. વીડિયો બન્યા રહેજો. તમારે નવાઈ ગયું તો ના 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 જલ્દી. હેલી હા હાલી હવાર હવારમાં હે ને આ લોકો ચાલુ થઈ જાય. હે લ્યો ને લ્યો ને લ્યો ને. ભાઈ ધ્રુવભાઈ નીચે ગયા હે એટલે આ પાણી ભરવાનું હે ને પીવાનું, મને કે તમે ભર દો, એ લોકો ના ભરી શકે. બોલો ચલો ત્યારે ડોલ જવા દઈએ નીચે. એ જા. હા ચલો ભાઈ ડોલ ગતી રહી નીચે અને હવે એને પાણી ભરી આમાં નાખવાનું હોય, ફટાફટ ભરી નાખી. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હે ને હવે આવી ગયો છે શિયાળાનો ટાઈમ, તો જોઈ શકો છો મહેમાનો આવી ગયા છે. અને સૂર્યદાદા પણ જોઈ લો. હવે શિયાળાનો ટાઈમ થાય ને એટલે સૂર્યદાદા આ જગ્યાએ છે ને હવે આ બાજુ આવી જશે, આ સાઈડ આવશે. ઉનાળામાં આ બાજુ આવે. અને ચાંદા મામા જો અત્યારે દેખાતા જશે, શિયાળામાં દેખાય જાય. એ રે દેખો, ચલો ત્યારે જઈએ નીચે, ચા નાસ્તો કરીએ. એટલે કે શનિવાર છે એટલે ચા જ પીવાની હોય છે. ચલો ત્યારે જય માતાજી. તો ફાઇનલી હે ને મહેમાનો નાસ્તો લઈને આવી ગયો હું. જો તો અહીંયા દીવાબત્તી થઈ ગયા. જય માતાજી. અને લે ચા દો. હવે આ મેડમ ઇંગ્લિશ જો તો જુએ, ઇંગ્લિશ ખબર પડે નવરી. તો દુકાને આપણે આવી ગયા છીએ, સાફ સફાઈ કરી દીધું છે અને માતાજીને દીવા કરી દીધા છે. જય માતાજી, જય મા ચામુંડા, જય મા ખોડિયાર. ગરું હે ને અત્યારે હવે શિયાળાનો ટાઈમ થઈ ગયો, ગરું હે ને એમ મારું તો ગરું ખરાબ જ થઈ ગયું, અવાજ જ બેસી જાય. ચલો ત્યારે સવાર સવારમાં ધંધો ચાલુ કરી દઈએ હવે. જય માતાજી.
કોણ કરે?
કૃપાલીબેનને ટ્યુશન જવાનું મોડું થાય રહ્યું અને સાયકલમાં લોક માર્યો હતો, ચાવી ઉપર રહી ગઈ, તો ચાવી મંગાવી.
ચાવી.
જાયણ આવી ગઈ હશે.
એમ નહીં આવેલા.
શું ના આવે?
ખખડાવે.
ઉપરથી જો એટલે ઉપરથી નાખશે, ઉપરથી નાખશે એટલી.
નાખીને એવું કીધું કે ડોલમાં મોકલું.
એવું? અને ડોલકું એ મૂકી દેજે દૂધનું કે.
કો.
ના આજ વેલા આવી ગયા. હેલા કેમ વેલો પતી ગયો પેપર? હે ના હોય, પેલું કા 10-11 વાગે આવે, આજે તો 9 નહીં વાગે. સારું સારું હાલો, કેવા પેપર દીધા હશે કોને ખબર હે? પેપર કેવા દીધા હશે શું ખબર. તો વાગ્યા 11:30, ભૂખ લાગી હતી, શનિવાર હતો તો ધ્રુવભાઈ કે ફરારી ચેવડો વેફર લઈ આવી, લઈ આવો, ખાવું તો પડે ને. કેમ કે મેડમ હવે બનાવે ક્યારે અને ક્યારે એ કરે તે પેલા મને થોડું ઘણું નાસ્તો કરી લઈએ. લાંબેલ મંદિર જવાનું હતું દાદાના દર્શન કરવા, મેડમ આવે પછી જઈએ.
આજવો હે મારે.
તો આપણે એને દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. તો આ લોકોને ખાવાની તૈયારી કરી નાખી છે.
ખાવાનું કોણ?
ખાતા ખાતા વઢે જો તો.
પણ કેવી આટલું ઓછું પડે, આ બે બે વાટકા ભરી ભરીને ખાય. એક રોટલી ભેગે ને એક ભાત ભેગે. મગજ કેવું એનું?
મગજ સ્ટ્રોંગ કહેવાય. ઓહો, આ લોકો તો બાપ રે બાપ, હવે તો વેકેશન પડવાનું એટલે નહીં કે પડી ગયું?
સોમવાર જવાનું હે.
હા, વેકેશન પડે એટલે બાપ મારે. તો જો શું કે મેડમ કેવું?
આ કાઢવું હે.
એટલે મંદિરે જવાનું હતું, મેં કીધું આ આવે તો મેં કીધું જાઉં મંદિરે, દાદાને દર્શન કરી આવીએ. હવે મને લાગે ખાઈ પીને આરામ કરીને જવાનું 4 વાગે.
આજો.
હવે 4 વાગે જવાનું થાય.
અમે સાફ કર્યું છે.
ઓકે, મંદિર સાફ કર્યું.
જો.
આ જો.
હા, માળા માટે બરોબર ચોપડી. હા હા, જો તો સારું કામ કર્યું.
અહીંયા જો પગલા મેં બનાવ્યા.
બોલો, જો અહીંયા માળા મૂકવાનું કરી દીધું, ચોપડી મૂકવાનું કરી દીધું.
અહીં પગલા મેં બનાવ્યા.
હા, જો તો ભાઈ કૃપાલી બેને બધું કામ કરી જો.
તમારે દુકાન કરવાનું નહીં કરવાનું કે?
અને અહીંયા પેલી સાથીઓ બનાવી.
હે, સાચું.
ચલો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ.
ચલો ચલો, સરસ સરસ. ચલો ભાઈ, કૃપાલી બેનને હા 100માંથી 100 માર્ક મળવાના હે.
તમારે દુકાનમાં કરવાનું નહીં કરવાનું?
તે માતાજીનું કામ કર્યું ને એટલે તને હે ને પાસ કરી દે માતાજી તને.
ખુશ રાખ માતાજી લીધે, નકર તો ઝીરો માર્ક્સ આવે, ઝીરો.
માતાજી તને પાસ કરી દે. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને કરીએ આરામ, પછી જઈએ બપોરે હનુમાન દાદાના દર્શન કરવા.
થઈ ગયું, નકર મજા નહીં.
મને કે તમારે ખાવું હોય ને તો આ ડુંગળી હે ને કટિંગ કરી નાખો. બોલો, મારે તો કાંક ને કાંક કામ કરવાનું. જો તો ચાકુ બાકુ આપીને કે ચલો ત્યારે હવે પાલક પનીરનું શાક છે તો ડુંગળી તો જોશે જ ને. ચલો ત્યારે મસ્ત મજાની કટિંગ કરી દીધી,
ગોલ ગોલ કાપજો, ગોલ ગોલ.
ગોલ ગોલ.
ગોલ ગોલ એમ ઓલી હોટલમાં હોય એવી.
હા હા.
ચલો ત્યારે એવી કાપી દઈએ. ફાઇનલી હે ને હોટલ જેવી ડુંગળી કટિંગ કરી દીધી હે ને કૃપાલબેન. અને આ લોકો હે ને આ બાજુ જો જમવા બે ને એટલે સમજી જવાનું તમારે કે લાઇટ નહીં, કેમ કે ટીવી આ બાજુ હે, લાઇટ ના હોય એટલે આ લોકો મોબાઈલમાં આ બાજુ જોવે છે ને, ખોપડી બેવું બેવું. આ લોકોને આખો દાડો કામ ને કામ કામ ચાલુ જ હોય. એટલે બપોરે હાંજ ઓલો ભાઈ જો પરીક્ષા પતી ગઈ ત્યારે હવે ઓલું વાંચવા લખવાનું કરે. બોલો, આવે માણસો જોવે કે જો તો. અરે એક તો હજી બહાર હે.
આ એની અંદર
મારા જીવનના ગ્રહ જ આ લોકો છે, આજુબાજુ ફરતા હોય આ લોકો. મોટો ગ્રહ તો આ છે. ભાઈ રોજ કૃપાલી મારા જોડે આવે, એ જાય ટ્યુશને અને હું જાતો દુકાને. આજે મારે જવાનું છે મંદિરે દાદાના, અને આ ભાઈ જાય છે ટ્યુશને. એટલે આજથી બાપ દીકરાના રસ્તા બેઉના અલગ.
એક છે.
તારે આમ
ચાલુ જ છે.
તારી જિંદગી આપણે કઈ હપ્તા ભરાવે.
ફાઇનલી આવી ગયા છીએ આપણે લાંભેલ દાદાના દર્શન કરવા. જોઈ શકો છો ભાઈ મંદિર, લાંભેલ મંદિરે ગયા હતા, ભગત મળી ગયા વચ્ચે. મશીન જોતું હતું, મેં કીધું મોકલાઈએ. નવું ટીવીએસના શોરૂમ કને ચાલુ છે કામ ભગતનું. મને કે આવો ચા પીવડાવી અને કે મશીન મોકલાવો. મેં કીધું હારું, ચલો ત્યારે આપણે મળીએ દુકાને. તો ફાઇનલી દુકાન કરીને આવ્યા બંધ અને ફ્રૂટ સલાડ લેવાનો તો લઈ આવ્યા. શનિવાર હતો મારે અને ધ્રુવભાઈને હતો. નવું મેડમ આઈસ્ક્રીમ ઓગારી ગયા અને હજી બગાસા લઈ રહ્યા અને કેકડા બેને આઈસ્ક્રીમ ખાઈ ગયા. હવે જો આ જો આ વધારે ખાય એટલે વધારે ધમાલ કરવાનું ચાલુ હે. અને મારે એને ફોન આવ્યો ને એમાં તો આ લોકો તો બધા ઓગારી લીધું અને હું રહી ગયો. મારે તો ફ્રૂટ સલાડ ગરમ થવા આવ્યો, જો ઓગરી ગયું, ઓગરી આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ બધું. જો જાણો ગાડલા બાડલા નાખવા માંડવાનો. અને શિયાળાનો ટાઈમ તો ઠંડીનું વાતાવરણ ચાલુ થઈ ગયું ભાઈ.
ગાડલાનો કિંગ આઈ.
ચલે ગાડલા નાખ.
કેટલું મોટું પહાડ.
ઓએ હાંગા.
પહાડી.
તો હવે આ લોકોને ને વેકેશન પડી ગયું છે, એટલે હવે એક આ બે જણાને કકરાટ એટલો હોય.
મારે નહીં પડ્યું.
તો કાલે એ લોકો કેટલા વઢ્યા હતા ખબર હે? કાલનો વીડિયો મારામાં હશે લગભગ, તમે લોકો વઢ્યા હતા.
કાલે.
તું ને કેકડા બેન.
કાલે.
અહીં ગયો એટલે કાલનું જ કહેવાય.
કાલે ફાઇટિંગ થઈ.
હોય, કાલે આ બે જણે ફાઇટિંગ થઈ, એ વીડિયો ઉતારેલો હશે તો નાખી દઈએ આમાં, બતાવીએ તમને આ લોકો કેવા વઢે. ભાઈ, જોઈ શકો છો, રાતે આ લોકોને ઝઘડો થઈ ગયો. જો હાલ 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 હાલ, કેકડી હાલ, હરખી હાલ, એને હરખી હાલ. અને એની માં જુએ નહીં, બોલો. આ જો તો.
જુઓ તો, જુઓ તો કરે છે રહ્યા. પોતે આકલ નથી. બાબુ.
આ એની માં જુએ નહીં અને આ લોકો વઢે છે.
બીજા તો.
હવે બોલે તો હું ફરતી.
અને એની માં જુએ.
હાથી. હું મારી હું તો.
આ એની માં જુએ.
કેતો કેતો.
આ એની માં.
ખાલી આવું કરે, ખાલી આવું કરે.
આ એની માં જુએ.
કેતો ગટા માર.
આ એની માં જુએ. આ એની માં જુએ. હા.
ખાલી આ શું કરે કહું, આવું કરે, આવું અડે.
અમારો બ્લોગ જોતા હતા ને જે આ લોકો હે ને ફાઇટિંગ થઈ ગઈ.
ત્યાં તો બોલ બોલ કરે, હાથી હાથી.
11 વાગે તો એની માં કાંઈ નાખી જો.
ખાલી આવું કરે, અડાડે.
હા, ખાલી હાથી જ
મારે નહીં કાંઈ, પોતાનો દીકરો સમજી.
અને એની માં કાંઈ ના કે, બોલો આ લોકો.
સોમવારે, મંગળ ને બુધ.
ચલો, ત્યારે વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળીએ કાલે.